વડોદરા સ્ટેશનથી નીકળેલી વિટકોસ બસને અકસ્માત, ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત, 20 મુસાફરો સુરક્ષિત. વડોદરા રેલવે સ્ટેશનથી નીકળી વિટકોસ બસનો આજે સવારમાં ગંભીર અકસ્માત થયો હતો. પ્રાથમિક માહિતી મુજબ, બસના ડ્રાઈવરને જ અચાનક ખેંચ આવતા બસનું નિયંત્રણ ગુમાવ્યું અને બસ રસ્તા કિનારે આવેલા ઝાડ સાથે જોરદાર અથડાઈ હતી. આ અકસ્માત સમયે બસમાં લગભગ 20 જેટલા મુસાફરો સવાર હતા, જેઓ સદનસીબે કોઈ મોટી જાનહાનિ વગર સુરક્ષિત બચી ગયા છે. ઘટનાની જાણ થતાં દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. બસના એક્સિલેટર ભાગમાં ડ્રાઈવરનો પગ ફસાઈ ગયો હતો, જેથી ટેકનિકલ સાધનોની મદદથી પગને બહાર કાઢવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત ડ્રાઈવરને તાત્કાલિક 108ની મદદથી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાદ હવે બસ ડ્રાઈવરોની હેલ્થ અને મેડિકલ હિસ્ટ્રી ચકાસવા અંગે ચર્ચા ફરી તેજ બની છે, જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિઓથી બચી શકાય.